નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન શિબિરનું આયોજન. ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે તારીખ સોળમી સપ્ટેમ્બરે મંગળવારના રોજ સમગ્ર ગુજરાત રાજ્યના તમામ કર્મચારી અને તેના મંડળો દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત આ ઉમદા સામાજિક કાર્યમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા પણ જોડાનાર છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત શાળાઓના મુખ્ય શિક્ષકશ્રીઓ, શિક્ષક ભાઈ બહેનો, વહીવટી પાંખ, ચોથા વર્ગના કર્મચારીઓ, એસએમસીના સભ્યો અને વાલીઓ ખૂબ જ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં પોતાનું યોગદાન આપનાર છે. રક્તદાતાઓએ આ મહારક્તદાન શિબિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં રજિસ્ટ્રેશન કરાવેલ છે અને હજી પણ આ ઉમદા કાર્યને બહોળો પ્રતિસાદ સાંપડી રહ્યો છે. આ કાર્યને બિરદાવવા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શુભેચ્છા સંદેશ આપતા જણાવ્યું કે શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે પ્રથમ વખત બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા ત્યારથી તેઓ શ્રીનો જન્મદિવસ સેવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના કર્મચારીઓ તેમજ તેમના મંડળ નમો કે નામ રક્તદાન મહાદાન શિબિરમાં જોડાવા જઈ રહ્યા છે. તે તમામને શુભેચ્છા પાઠવી અને ભારતીય સેનાના સાહસને બિરદાવતા ઓપરેશન સિંદૂરની સફળતાને યાદ કરી. આ મહારક્તદાન શિબિર કુલ ત્રણસો કરતાં પણ વધુ જગ્યાએ યોજવા જઈ રહી છે, ત્યારે આ આયોજનથી એક લાખ કરતાં પણ વધુ બ્લડ યુનિટ એકત્ર કરવાનો લક્ષ્યાંક સંપૂર્ણતઃ સિદ્ધ થાય તેવી શુભેચ્છા પાઠવેલ. આ શિબિરમાં સમગ્ર રાજ્યમાંથી એકત્ર થનાર બ્લડ યુનિટ ભૂતકાળમાં બનેલ ત્રીસ હજાર બ્લડ યુનિટ એકત્ર કરવાનો વર્લ્ડ રેકોર્ડ તૂટે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે એટલે કે સેવા દિવસના નિમિત્તે એક લાખ બ્લડ યુનિટનો નવો વિક્રમ સ્થપાય તે માટે પણ શુભેચ્છા પાઠવેલ. આ મહારક્તદાન શિબિરમાં એકત્ર થનાર બ્લડ યુનિટ દેશના સૈનિકો, થેલેસેમિયાથી પીડાતા બાળકો, ડાયાલિસિસના દર્દીઓ તેમજ અન્ય ગંભીર બીમારીથી પીડાતા અને જરૂરિયાતમંદ દરેક દર્દી સુધી નિઃશુલ્કપણે પહોંચાડવામાં આવશે. સદર મહારક્તદાન શિબિરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષા શ્રી અંજનાબેન ઠક્કર અને શાસનાધિકારી શ્રી ડૉક્ટર વિપુલભાઈ ભરતિયાના માર્ગદર્શન હેઠળ તથા શિક્ષણ સમિતિ વડોદરા તમામ શાળા પરિવારના સહયોગથી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના પંચોતેરમા જન્મદિનના ઉપલક્ષ્યમાં આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા પૂરા ગુજરાતની અંદર અને વડોદરા શહેરની અંદર લગભગ આવા સોળ સ્થાન પર વડોદરા શહેર જિલ્લામાં રક્તદાનનું આયોજન થયું છે. રક્તદાન એ મહાદાન છે અને એક સેવાનું કામ છે. બીજાના જીવનમાં ઉપયોગી થવા માટે આપણા મનુષ્યના શરીરમાં જે રક્ત બને છે એ જ કામ આવતું હોય છે અને ઘણા બધા એવા પીડિત લોકો હોય છે કે જેને આની જરૂરિયાત હોય છે, જેમ કે થેલેસીમિયા જેવા રોગમાં તો સતત રક્તની જરૂર હોય છે. આજે જે આ મહા રક્તદાનનો કાર્યક્રમ આયોજિત કરીને જેવી રીતે નરેન્દ્રભાઈનું સૂત્ર છે સેવા પરમો ધર્મ, એ સૂત્રને ચરિતાર્થ કરવા માટે એક સેવાનું કામ, મનુષ્યની સેવા માટે આપણે કહીએ છીએ કે નર સેવા એ નારાયણ સેવા છે, તો આવી ઉત્તમ સેવાનું કાર્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, એમના સૌ સભ્યો, એમના શિક્ષકો અને સૌ કર્મચારીઓ એકત્રિત થઈને જે આજે મોટો લક્ષ્યાંક રાખ્યો છે, એ લક્ષ્યાંક પૂર્ણ થાય, ભગવાન એમના આશીર્વાદ આપે અને આ કાર્યક્રમ કરવા બદલ સૌ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સાથે સંકળાયેલા તમામ સદસ્યોને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું.
આજે રક્તદાન શિબિર આવતીકાલે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવા સપ્તાહમાં આ અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેકે દરેક શિક્ષકો સાથે કર્મચારી મંડળ સર્વ લોકો ભેગા થઈને આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા આંગણમાં ખૂબ મોટી પ્રમાણમાં રક્તદાન થાય એના માટેની મુહિમ છેડી છે. અને આપ જુઓ છો, સવારથી રક્તદાન કન્ટિન્યુઅસ ચાલુ ને ચાલુ છે અને આજે સાંજ સુધીમાં કોઈ નવો રેકોર્ડ અહીંયાથી પ્રસ્થાપિત થાય તો નવાઈ નહીં. એટલે અમે એટલું જ કહીએ છીએ, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવું દુનિયામાં પોતાનું આપણા દેશનું નામ જે મોટું કરી રહ્યા છે, એ જ રીતે અમે બધા જ લોકો એમના સપોર્ટમાં રહીને માન્ય નરેન્દ્રભાઈના દીર્ઘાયુ માટેની કામના કરીએ છીએ. અને માન્ય નરેન્દ્રભાઈના આદેશ કે આપણે સેવા એ આપણો પરમધર્મ છે અને સેવાના પરમધર્મના આદેશને આપણે બધાએ માનવો અને આગળ સેવાના કાર્યમાં જોડાવવું જોઈએ. રક્તદાન એ મહાદાન છે અને આ મહાદાનમાં, આ સેવા કાર્યમાં આજે સર્વ જે લોકો જોડાયા છે બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન બી આપું છું.
આજે આ વિદ્યાર્થી દ્વારા પેન્ટિંગ કરવામાં છે મોદીજીનું, શું કહેશો?
આ દીકરી છે નિષ્ઠા રાઠોડ, એ દીકરી છે એ દીકરી મને ગણપતિમાં મળી હતી ત્યારે એ રક્તથી પેઇન્ટિંગ કરતી હતી ને એને મેં સમજાવ્યું કે બેટા, આપણે રક્તનો ઉપયોગ કોઈના જીવન બચાવવા માટે કરીએ અને રક્તના કલરનો ઉપયોગ કરતું, લાલ કલરથી તું નરેન્દ્રભાઈનું પેઇન્ટિંગ બનાવ. એને નરેન્દ્રભાઈ જોડે ખૂબ લગાવ છે, તો આજે એને મેં કલર, રક્તની જગ્યાએ કલરનું પેઇન્ટિંગ કરવા માટે એને મેં સૂચવ્યું ને એ દીકરી મારી માની બી ગઈ અને આજે અહીંયા બેસીને આપણી બધાની વચ્ચે નરેન્દ્રભાઈનું ખૂબ સરસ પેઇન્ટિંગ બનાવી રહી છે. એટલે કે નરેન્દ્રભાઈના જન્મદિવસની ઉજવણીમાં એ અમારી જોડે સહભાગી થઈ છે. આભાર.